શું કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આપણે હાજર છીએ ભાઈ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. સાંજનો માહોલ થઈ રહ્યો છે ભાઈ. ચોકડી ઉપર બધી વસ્તી આવી રહી છે, જઈ રહી છે. હા, બધા પોતપોતાના કામે લાગી રહ્યા છે. તો ભાઈ આપણે બી આપણા કામે લાગી જઈશું. આજે ભાઈ તમારા લોકોની ફરમાઈશ હતી વચ્ચે બહુ કે ભાઈ અર્ટિગા લાવો સૌરભભાઈ, અર્ટિગા લાવો. ભાઈ અર્ટિગા તો મળી નહીં, પણ એની કોપી XL6 મળી ગઈ છે. બહુ સારી કન્ડિશનમાં ગાડી છે, તો ગાડી જોવા જઈશું આપણે. ગાડી જોવા જઈએ એની પહેલાં બે લાઈનો થઈ જાય ભાઈઓ તમારા માટે કે ખામોશ ચહેરે પે લાખો પહેરે હોતે હૈ, ખામોશ ચહેરે પે લાખો પહેરે હોતે હૈ, હસતી હુઈ ઇન આંખોં મેં ઝખ્મ બડે ગહેરે હોતે હૈ. તમારા બી આવું થયું જ હશે મારા ભાઈઓ, મને ખબર જ છે. આવું બધું થતું રે મારા ભાઈ, જીવન છે. આપણે ગાડી જોઈએ, તમારા માટે જોરદાર ગાડી લઈને આવી ગયો છું, તો પહોંચી જઈએ સીધા ગાડી જોડે. પહોંચી ગયા છીએ ભાઈ XL6 જોડે. જોરદાર કન્ડિશનની અંદર XL6 લાગેલી છે ભાઈ આપણી સામે. એક્ઝેક્ટલી મારુતિ સુઝુકીની પેટ્રોલમાં ગાડી છે. સૌથી પહેલા ચર્ચા કરી લઈશું ભાઈ નંબર પ્લેટની. તો 8 ના 2 10, 8 ના 3 11, 21નું ટોટલ થાય છે ભાઈ. ટોટલ બહુ જ મસ્ત છે. ગાડીની ચાર બાજુ પહેલા પ્રદક્ષિણા કરી લઈએ. ગાડીમાં ભાઈ મેકવીલ લાગેલા છે, ટાયરોની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે. અહીંયાથી આપણે પહેલાં ચાર બાજુ પ્રદક્ષિણા કરીને ગાડી જોઈએ ભાઈ. પાછળ બી મેકવીલ લાગેલા, ટાયરોની કન્ડિશન સારી, ગાડી આખી ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ભાઈ. સ્માર્ટ હાઇબ્રિડ સિસ્ટમથી સજ્જ ગાડી છે ભાઈ. XL6 Ertiga જેવી જ સેમ ટુ સેમ આવે છે ભાઈ ગાડી. મારુતિ સુઝુકીની છે, બહુ જ મસ્ત ગાડી છે ભાઈ, પ્રીમિયમ ક્લાસ લાગી રહી છે. ઇન્ટિરિયર બિન્ટિરિયર તમે જુઓ તો આ હા, તમને મિરર ઉપર અહીંયા એક્સ્ટ્રા ઓર્ડિનરી લાઇટો બી મળી જશે ભાઈ. ગાડીના ટોપના દર્શન કરી લઈએ એકવાર. ટોપની કન્ડિશન એકદમ ઓકે છે, કોઈ બી જગ્યાએ લીટા લૂટી, ફાટેલું તૂટેલું આ હા કશું જ નહીં ભાઈ. ગાડી બહુ જ મસ્ત છે, લાઇટો બી એની પ્રીમિયમ લાગે છે ભાઈ. LED લાગેલી છે લાઇટોની અંદર, ખરેખર લાઇટો બહુ જ મસ્ત લાગી રહી છે. આગળથી ગાડીનો લુક ખરેખર જોરદાર દેખાઈ રહ્યો છે ભાઈ. આપણે હવે ચર્ચા કરીશું, બહારથી ચર્ચા પતી ગઈ છે આપણી, તો હવે આપણે જઈશું ગાડીની અંદર. ગાડીની અંદર જતાં પહેલાં એકવાર ચાવીના દર્શન કરી લઈએ. ચાવી મારુતિ સુઝુકીની આપણને આ રીતે દેખાઈ રહી છે ભાઈ. ચાવીથી તમારે કદાચ અનલોક ના કરવું હોય તો અહીંયા એક્સ્ટ્રા ઓર્ડિનરી બટન બી આપેલું છે. કન્ડિશન એક જ છે કે ભાઈ ચાવી છે ને તમારે થોડી નજીક રાખવી પડશે. આનાથી બટન દબાવશો તો બી લોક ખુલી જશે. ઓટો, સોરી, લોક થઈ ગયું, લોક ખુલી જશે ઓટોમેટિકલી. લોક ખોલ્યા બાદ ભાઈ અંદર તમને દરવાજાની ટ્રીમોમાં ચાર પાવર વિન્ડોના બટન મળી જશે, એક લોક અનલોક કરવા માટે, એક પાવર વિન્ડો લોક અનલોક કરવા માટે અને ભાઈ એક મિરર એડજસ્ટેબલ કરવા માટે બટન તમને અહીંયાથી મળી જશે. ગાડીના ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ભાઈ ઇન્ટિરિયર ગાડીનું બહુ જ મસ્ત દેખાઈ રહ્યું છે. હાલની કન્ડિશનની અંદર એકદમ ઓકે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ગાડીની અંદર, મસ્ત છે ભાઈ ગાડી. સીટ કવરોની ચર્ચા કરીએ તો ભાઈ સીટ કવરો બી પ્રીમિયમ કેટેગરીમાં સીટ કવર લાગેલા છે. ગાડીની અંદર બેસીશું મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ. ગાડીનું ડિસ્પ્લે કંઈક આપણને આ રીતે જોવા માટે મળે છે, એકદમ પ્રીમિયમ. ઉપર હાઇબ્રિડ સ્માર્ટ લખેલું છે ભાઈ. ગાડીના કિલોમીટરની ચર્ચા કરીએ તો ગાડીના કિલોમીટર 58,593 બતાવી રહ્યા છે. સ્ટેરિંગ ઉપર તમને આ રીતે અહીંયા કંટ્રોલ મળી જશે ભાઈ, અવાજ વધારવા, ઘટાડવા, મોડ સેટ કરવા માટે અને ક્રૂઝ કંટ્રોલ રિસેટ સેટ કરવા માટે મળી જશે. ફોન ઉપાડવા, કટ કરવા, બોલવા માટે તમને અહીંથી બટન મળશે. આ બટન દબાવશો, હોર્ન વાગશે ભાઈ. ડિસ્પ્લે તમને કંઈક આ રીતે દેખાઈ રહી છે ભાઈ. લો ફ્યુલનું બટન આવી રહ્યું છે, પણ એ તો ભરાઈ દઈશું ભાઈ આપણે ફ્યુલ. ઓટો ક્લાઇમેટ એસી મળી જવાનું છે તમને, 5 ગેર મળી જશે ગાડીની અંદર. ગાડીમાં ક્લચની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ગાડી એસી બેસી લાકડા તોડ ચાલુ છે. ગાડીમાં 3 ભગવાન વિરાજમાન છે. આહા, દર્શન વર્શન કરી લો ભાઈ, ધંધો રોજગાર સારો ચાલે. ટોપની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ઉપર તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી આ રીતે અહીંયા એસી મળી જવાનું છે. પાછળ તમને ભાઈ કેપ્ટન સીટો મળશે. કેપ્ટન સીટોની અંદર બેસવાની મજા છે ભાઈ, કંઈક અલગ છે, પ્રીમિયમ ફિલિંગ આવે છે. અને કેપ્ટન સીટો બી એડજસ્ટેબલ થઈ શકે છે. હું તમને પાછળ જઈને બતાવી દઉં છું. કેપ્ટન સીટો તમને કંઈક આ રીતે મળી જવાની છે. પાછળ 2 સીટ મળશે. ખરેખર અહીંયા બેસવાની મજા એટલી જોરદાર આવે છે ને, તમે અહીંયા બેસીને અહીંયા તમને આર્મ રેસ્ટ બી મળી જાય છે. સીટ કદાચ તમારે અહીંથી આમ લેવી હોય, એડજસ્ટેબલ કરવી હોય તો બી કરી શકો છો તમે. તમને અહીંયા એસીનું બટન મળી જશે ભાઈ. અહીંથી તમે એસી વધારવું ઘટાડવું હોય, ફેનની સ્પીડ તો તમે અહીંથી મેન્યુઅલી વધારી શકો છો. ઉપર એક રૂફ લેમ્પ તમને આ રીતે મળી જાય છે. ગાડીની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે ભાઈ. ગણતરી બેસતી હોય તો ગાડી જતી ના કરતા. ભાવની અંદર જ ગાડી છે, ખરેખર સારી કન્ડિશનની અંદર ગાડી છે. મને પર્સનલી ગમે છે, કારણ કે પર્સનલી મેં લગભગ 101 કિલોમીટર આ ગાડી ફેરવેલી છે. ખરેખર બહુ જ સારી ગાડી છે. ડેકીની ચર્ચા કરી લઈએ ભાઈ આપણે હવે. ડેકીની અંદર તમને સામાન 2-3 જણનો મૂકવા માટે સ્પેસ મળી જાય છે. સારો એવો સામાન તમે અહીંયા મૂકી શકો છો. અને કદાચ તમારે વધારે સ્પેસ જોતો હોય તો પાછળની સીટને તમે ફોલ્ડ કરી શકો છો. આ સીટ થોડી આગળ લઈને એટલે અહીંયા પાછળ તમે પાંચેક જણાનો સામાન આરામથી મૂકી શકો છો અને તમારે ફરવા માટે ક્યાંય જવું હોય તો જઈ શકો છો ભાઈ. ગાડીની કન્ડિશન ખરેખર બહુ જ મસ્ત દેખાઈ રહી છે. અહીંયાથી જોઈએ તો ગાડી કંઈક આ રીતે દેખાય છે આપણને. હવે આપણે ચર્ચા કરીશું આગળથી એન્જિનની. ગાડી ભાઈ આખી ઓરિજિનલ છે, એન્જિન કંપની ફિટેડ છે. ગાડી અડધા સેલે ચાલુ છે પેટ્રોલની અંદર. ખરેખર બહુ જોરદાર ગાડી છે. સીએનજી કરાવો તો ભાઈ વાત જ ના થાય, એટલી એવરેજ મળે તમને આ ગાડીની અંદર. એકવાર હવે આપણે બોનેટની ચર્ચા કરી લઈએ ફાઇનલી, પછી તમારી સામે આવીને ભાવતાલની અને મોડલ ડિટેલની ચર્ચા કરી લઈશું ભાઈ. એન્જિન ભાઈ કોરું ધાકોર છે, આગળથી બોનેટ બધું જ ઓરિજિનલ છે. બેટરીની કન્ડિશન સારી છે ભાઈ. એન્જિન કોઈ બી જગ્યાએ ખુલેલું ફૂલેલું દેખાતું છે નહીં. ઓરિજિનલ પાવર પિકઅપ એની જેવી આવે છે એવી જ અત્યારે હાલની કન્ડિશનમાં છે. તો બાકીની ચર્ચા કરીએ તમારી સામે, તો આવી જાઉં હું તમારી સામે મિત્રો. 2020ના મોડલની ભાઈ આપણે XL6 જોઈ છે ભાઈ. આલ્ફા વેરિયન્ટ છે ગાડીનું. પુશ સ્ટાર્ટ તમને મળી જવાનું છે સ્માર્ટ હાઇબ્રિડ સિસ્ટમ સાથે.
આખી ગાડી ઓરિજિનલ ને પડીકા પેક એન્જિન સાથે રેડી છે ભાઈ. કિલોમીટરની ચર્ચા કરી લઈએ, 58,000 કિલોમીટર દેખાઈ રહ્યા છે આપણને. હવે ફાઇનલી ભાવતાલની ચર્ચા કરી લઈએ ભાઈ, ગાડી જતી ના કરતા, ગાડી ખરેખર સારી કન્ડિશનની અંદર છે. જો તમારે 7 સીટર ગાડી લેવાની ગણતરી બેસતી હોય તો આ ગાડી જતી કરાય નહીં. ગાડી જોવા માટે તમારે સીધા એસડી મોટરલેન્ડ અમદાવાદ વસ્ત્રાલ આવી જવાનું અને ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે, આપણને સીધો ફોન કરી જ દેવાનો. અને હવે ભાવતાલની ચર્ચા કરી લઈએ તો ભાવતાલ ભાઈ છે 8,51,000માં ગાડી આપવાની ગણતરી બેસે છે. નંબર દેખાય છે, ફોન કરીને આવી જવું, વિડીયોને લાઇક કરી દેવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. મળીએ મારા ભાઈ નેક્સ્ટ એપિસોડ અથવા તો નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.